તો આજે હોટલના શાકને ભૂલાવી દે તેવું માત્ર દસ જ મિનિટમાં બને અને એ પણ ઘરના રૂટીન મસાલાથી અને ઘરમાં રહેલ સામગ્રીથી. તેના માટે ના જોઈશે ક્રીમ કે ના જોઈશે પનીર. અને હા, ઘરમાં કોઈ શાક ન હોય ને તો પણ તમે આ સબ્જી રેડી કરી શકો છો. તો ચાલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ. તો આ પંજાબી સ્ટાઇલ સબ્જી બનાવવા માટે એક પેન લઈશું, તેમાં એક ચમચી જેવું તેલ ગરમ કરવા મૂકીશું અને તેલ ગરમ થાય તેમજ તેમાં આવી રીતે મોટા ટુકડાઓમાં સમારીને રાખેલા કેપ્સિકમ એડ કરીશું. કેપ્સિકમને આપણે એકદમ હાઈ ફ્લેમ પર બે મિનિટ જેવું સાતળીશું. ફ્લેમ હાઈ જ રાખવી, તેથી કેપ્સિકમ સોફ્ટ ન થાય અને તેમાં ક્રન્ચીનેસ જળવાઈ રહે. થોડા ક્રન્ચી એવા કેપ્સિકમ શાકમાં ખાવાની ખૂબ જ મજા આવે છે. કેપ્સિકમ હવે થઈ ગયા છે, આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે તે જ પેનમાં આપણે બે ચમચી જેવું બીજું તેલ એડ કરીશું. તેલનું પ્રમાણ તમે સ્વાદ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો. તેલમાં આપણે એક તમાલપત્ર અને એક નાની ઇલાયચી અને થોડું જીરું એડ કરીશું. બધાને સરસ જેવું તતડવા દઈશું. થોડો કલર બદલાઈ ગયો છે. હવે ઝીણા ચોપ કરેલા બે લીલા મરચાં પણ એડ કરી દઈશું અને તેની સાથે અડધા ઇંચ જેવું આદું અને પાંચથી છ કળી જેવું લસણ મેં અધકચરું વાટીને એડ કરેલું છે. સરસ થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે બધું સાતળવા દઈશું. આ શાક ટેસ્ટમાં ખૂબ જ મસ્ત બને છે, તો માટે તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે મેં અહીંયા એક મોટી ડુંગળીને આવી રીતે ઝીણી ઝીણી સમારીને એડ કરી છે અને તેને પણ સરસ રીતે સાંતળીશું. અહીંયા તમે ડુંગળી લસણ ન ખાતા હોવ તો તેને તમે સ્કીપ કરી શકો છો. ડુંગળીને પણ સરસ ડાર્ક પિંક કલર આવે ત્યાં સુધી આપણે સાંતળવાની છે, તો તેને મીડિયમ ફ્લેમ પર જ સાંતળવા દઈશું. આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી બે મિનિટ જેવું થવા દઈશું. ડુંગળી સતળાય છે ત્યાં સુધી આપણે એક મસાલાની પેસ્ટ બનાવીશું. મસાલાની પેસ્ટ બનાવવા માટે એક વાડકીમાં દોઢ ચમચી જેવું મરચું, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર એડ કરીશું. થોડું પાણી નાખી એક ઘટ એવી પેસ્ટ તૈયાર કરીશું. હવે આ પેસ્ટને સાઈડ પર મૂકી દઈશું. હવે એક વાડકી જેવું દહીં લઈ તેને પણ સારી રીતે ગાંઠા ન રહે તેવી રીતે ફેટી લઈશું અને દહીંને પણ સાઈડમાં મૂકી દઈશું. આટલી પ્રિપરેશન કરી ત્યાં સુધી આપણી ડુંગળી પણ સરસ સતળાઈ ગઈ છે. જો ડુંગળીનો કલર સરસ આવી ગયો છે. હવે આપણે બે ઝીણા સમારેલા ટામેટાને પણ એડ કરીશું.
તેને પણ ખૂબ જ સારી રીતે આપણે સાતળવાના છે. અહીંયા આપણે ડુંગળી કે ટામેટાની પ્યોરી નથી બનાવી, તો પણ આપણે એવી રીતે મસાલો કરીશું કે કોઈ કહી જ ન શકે કે આપણે બધું સમારેલું એડ કર્યું છે. ટામેટાને જલ્દી પકવવા માટે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને હવે તેને ઢાંકીને બે મિનિટ જેવું થવા દઈશું. તો સ્કીપ કર્યા વગર આગળ જોશો કે આપણે આગળ મસાલો કેવી રીતે કરીએ છીએ. બે મિનિટમાં ટામેટાં સરસ થઈ ગયા છે. હવે ચમચાની મદદથી આવી રીતે થોડું પ્રેસ કરીને ગ્રેવીને હલાવીશું, જેથી ટામેટાં સારી રીતે અંદર ક્રશ થઈ જશે. હવે આપણે જે કોરા મસાલાની પાણીમાં પલાળીને પેસ્ટ બનાવી હતી ને તેને એડ કરીશું. મસાલાને ફૂલાવીને રાખવાથી ગ્રેવી ખૂબ જ સરસ બને છે, તો તમે આ ટિપ્સ જરૂરથી યાદ રાખશો. મસાલાને પણ ગ્રેવીમાં સારી રીતે મિક્સ કરી ઢાંકીને સ્લો ફ્લેમ પર રહેવા દઈશું. જો તેલ સરસ છૂટું પડે ત્યાં સુધી આપણે ગ્રેવીને સાંતળવાની છે. આ ગ્રેવીને સાંતળતા લગભગ બેથી ત્રણ મિનિટ જેવું થશે. બે ત્રણ મિનિટ બાદ તમે જોઈ શકો છો કે તેલ અલગ દેખાવા લાગ્યું છે. એકદમ સરસ મસાલાની રંગત આવી ગઈ છે. તો હવે આપણે બધી જ ગ્રેવીને થોડી પેનમાં સાઈડમાં કરીશું અને તેમાં ચાર નાની ચમચી જેવો ચણાનો લોટ એડ કરીશું. તેને એક મિનિટ જેવું રોસ્ટ કરી લઈશું. બેસનને વધુ શેકવાનું નથી. જો આવી રીતનું કંઈક મિક્સચર તૈયાર થશે. એકવાર મિક્સ કરી ગેસને એકદમ સ્લો કરી કે પછી બંધ કરીને જે આપણે દહીંને ફેટીને રાખ્યું હતું ને તે એડ કરીશું. ગેસને સ્લો કરવાથી દહીં બિલકુલ ફાટશે નહીં અને દહીંને સારી રીતે મસાલામાં મિક્સ કરી લઈશું. દહીંને સતત હલાવતા રહીશું જેથી તે બિલકુલ પણ ફાટશે નહીં. દહીં ગ્રેવીમાં સરસ રીતે મિક્સ થઈ ગયું છે. આપણે જે વાડકીમાં મસાલો રાખ્યો હતો તે જ વાડકીમાં હું થોડું પાણી નાખીને ગ્રેવીમાં એડ કરું છું, જેનાથી કંઈ પણ વેસ્ટ જાય નહીં. જુઓ, એકદમ સરસ ટેક્સચરવાળી ગ્રેવી બનીને તૈયાર છે. હવે રેસ્ટોરન્ટ જેવો ટેસ્ટ આપવા માટે બે ચમચી જેવો ટોમેટો કેચઅપ એડ કરીશું અને અડધી ચમચી જેવી કસ્તુરી મેથી એડ કરીશું. સાથે થોડી કોથમીર પણ એડ કરીશું. બધું સારી રીતે મિક્સ કરીશું. ટોમેટો કેચઅપને એડ કરવાથી ખૂબ જ સરસ કલર આવશે અને ખૂબ જ સરસ ટેસ્ટ પણ આવશે. ટેસ્ટ પણ સરસ બેલેન્સ થઈ જશે, માટે તે જરૂરથી એડ કરશો. હવે અડધી ચમચી જેવો ગરમ મસાલો એડ કરીશું અને બધું જ બે મિનિટ માટે પકાવી લઈશું.
જો આપણી એકદમ સરસ ગ્રેવી બનીને તૈયાર છે. હવે તેની અંદર અડધા ગ્લાસ જેવું પાણી એડ કરીશું અને સારી રીતે બધું મિક્સ કરી ઉકાળીશું. જો કોઈ કહી શકશે કે આ ગ્રેવી તમે ઘરે બનાવી છે અને એ પણ રૂટીન મસાલાથી અને એ પણ ઘરમાં મળી રહેતી આસાન વસ્તુઓથી જ. હવે આપણે જે ફ્રાય કરીને કેપ્સિકમ સાઈડમાં મૂક્યા હતા તે એડ કરીશું અને મિક્સ કરીશું. બે મિનિટ જેવું ઢાંકીને થવા દઈશું. જુઓ કેટલું સરસ શાક બન્યું છે. તમે ઈચ્છો તો આવી રીતે સર્વ કરી શકો છો, પણ બાળકો ખુશ થઈને ખાઈ લે તે માટે ઉપરથી પ્રોસેસ ચીઝ ઉમેરીશું. લગભગ એક ક્યુબ જેવું મેં ચીઝ અહીંયા નાખ્યું છે. ચીઝ નાખવાથી બાળકોની તો પ્રિય સબ્જી બની જશે. તમે અહીં પનીર પણ એડ કરી શકો છો. તો આપણી સરસ મજાની સબ્જી બનીને તૈયાર છે. તો એકદમ ઓછા ખર્ચમાં, ઓછા સામાનમાં અને એકદમ ઓછા સમયમાં હોટલ જેવી સબ્જી બનીને તૈયાર છે. તો આજની રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરશો અને જ્યારે ચોમાસામાં શાક સારા નથી મળતા ને ત્યારે આ સબ્જી બનાવો અને કમેન્ટ કરી જણાવો કે આજની રેસીપીનું નામ શું આપશો તમે. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. Thank you for watching our video.